હોય એ તો તમને તમારા પેરેન્ટ્સ, તમે બહુ જ નાના બાળક હશો ને ત્યારથી લઈને અત્યાર સુધી બહુ જ બધું કીધું હશે, બરાબર ને? હવે તમે યાદ કરો કે when you were a very small kid, તો એ વખતે કેવું થતું કે તમે કોઈ બી બુક કે કશું હોય ને, તો એ બુકની અંદર there are two different parts, અને એમાં એક સાઈડ શું હોય કે એક એક બાળક હોય કે જે બહુ જ સારી ટેવ એટલે સુટેવ વાળું બાળક હોય, અને બીજી સાઈડ જે બાળકની સુટેવ ના હોય એવું બાળક હોય, અને પછી એને ગ્રાફિકલી રિપ્રેઝન્ટ કર્યું હોય કાર્ટૂનથી, બરાબર? પછી તમને એવું બતાવે કે જો આ શું કરે છે, તો કે રોજ હંમેશા હાથ ધોઈને ખાવાનું ખાય છે, તો આ ગંદા હાથે ખાવાનું ખાઈ લે છે, આ જે છે હંમેશા વાળ ને બધું સરસ ઓળીને રાખે છે. એવું એવું યાદ છે ને તમને? નાના હતા ત્યારે એવું બુકમાં હતું ને, બરાબર? પણ this thing continues till your last breath. If you are having good habit, તો લાસ્ટ બ્રેથ સુધી એ વસ્તુ ખૂબ જ જરૂરી થવાની છે લાઈફમાં. તો આજે આપણે એના ત્રણ એડવાન્ટેજીસ તો જોઈશું જ, પણ એની પાછળનું સાયન્સ શું છે ને, what is the science behind habit creation, એ આપણે જોઈશું. હવે સૌથી પહેલા તો હેબિટ એવો શબ્દ બોલીએ ત્યારે હંમેશા એટલે ટેવ, બરાબર? તો હેબિટ એ શબ્દ કહીએ ત્યારે એની સાથે હંમેશા સુટેવ, ગુડ હેબિટ એવું જ જોડવામાં આવે, because when you say that you are putting efforts to have some habit, એટલે એ હેબિટ જ્યારે તમે એફર્ટ્સ મૂકતા હોય, તમારે પહાડ ચડવા માટે એફર્ટ્સ મૂકવા પડે, પણ ઉતરવા માટે એટલા એફર્ટ્સ મૂકવા પડે ના, ઇઝીલી તમે ઉતરી શકો, બરાબર? તો જો અપવર્ડ સ્પાઇરલની અંદર ઉપર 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 જવા માટે એફર્ટ્સ મૂકવા પડે, પ્રયત્ન કરવા પડે, પણ નીચે જવામાં તો કઈ પ્રયત્ન કરવાની જરૂર જ નથી. સવાર વહેલા ઉઠવાનું હોય, બરાબર, કે પછી સોશિયલ મીડિયા યુઝ નહીં કરવાનું એવું હોય, કે પછી તમારું જે પણ ડાયટ છે એ ડાયટ પ્રોપર રાખવાનું હોય, કે તમને હોમ કુકડ ફૂડ જ ખાવાનું હોય, તો આ બધી પણ જે હેબિટ્સ છે એ બધી ગુડ હેબિટ્સ વાળી વાત છે, રાઈટ? તો જે વસ્તુ માટે તમારે એફર્ટ્સ મૂકવો પડે અને જે વસ્તુ તમને તમારી ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રૂવ કરવામાં હેલ્પફુલ થઈ શકે, રાઈટ? એક તો તમે એફર્ટ મૂકો છો એમાં અને તમારી ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રૂવ થાય છે when you are in the process of habit creation. તો હવે તમે તમે લાઈફમાં જ જુઓ કે તમે પાસ્ટમાં ન્યૂ યર રિઝોલ્યુશન જોર શોરથી લીધા હોય કે હું તો છે ને જીમની મેમ્બરશીપ એક વર્ષની લઈ લઉં, બરાબર? એવું તમે ક્યારે કર્યું છે? એક વર્ષની જીમની મેમ્બરશીપ લઈ લીધી, પૈસા ભરી દીધા, પહેલે દિવસે ગયા, બહુ સરસ. બીજે દિવસે ગયા, બહુ સરસ. ત્રીજા દિવસે ધીરે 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 મોટિવેશન લેવલ, હવે આજે તો છે ને કંઈક પગ દુખે છે, હાથ દુખે છે, ક્રેમ્પ્સ છે, મસલમાં ક્રેમ્પ્સ છે, આજે નહીં જઈ શકાય, કાલે હું જરૂરથી જઈશ. આવું કર્યું છે? તો તમે ફર્સ્ટ જાન્યુઆરીથી શરૂ કર્યું હોય, third, fourth, fifth, six January, જેટલા પણ જીમ ઓનર્સ છે ને, મને લાગે છે કે એ લોકો આવી સ્કીમ ને બધું એટલે જ આપતા હશે કે લોકો જોરશોરથી આમ આવે, એક વીક આવે, દસ દિવસ આવે, પંદર દિવસ આવે, પછી ધીરે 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 આવવાની ફ્રીક્વન્સી છે ને ઓછી થતી જાય, રાઈટ? તો આ તો એક આ જીમ વિશેની વાત થઈ, પણ તમે કોઈ પણ હેબિટ, એકદમ સિમ્પલ હેબિટ હું તમને કહું તો ઘણા લોકોને મેં એ વસ્તુ જોઈ છે કે તમે નાના સિટીઝમાં કે ગામડામાં જાઓ ને તો કોઈ બી વ્યક્તિને છે ને કંઈ પણ ખાય ને, મોઢામાં કશું મૂકે ને, અથવા તો પાણી બી મોઢામાં, ઇન ઇન શોર્ટ મોઢામાં કશું પણ મૂકે ને, એ પેલા કોઈક એમના ઈષ્ટદેવ કે કોઈ ભગવાનનું નામ હોય ને કે એમના કોઈ ગુરુનું નામ એ લે અને પછી જ એ લોકો મોઢામાં વસ્તુ મૂકે. તો એ એમની એવી બાધા હોય અથવા તો એમની હેબિટ હોય એવી, બરાબર? અને એટલી બધી એની લાઈફની અંદર એ વસ્તુ વણાઈ ગઈ હોય ને તો. અને what I used to do, let me share very interesting story, કે મારા બાળકો બહુ જ નાના નાના હતા ને ત્યારે મેં શું કર્યું હતું ખબર છે? બે બે કેરેક્ટર ક્રિએટ કર્યા હતા. તો એક કેરેક્ટરનું નામ રમેશ, એક કેરેક્ટરનું નામ સુરેશ. તો પછી કોઈ પણ સિચ્યુએશન હોય ને તો એની અંદર રમેશ હોય તો આવું કરે અને સુરેશ હોય તો આવું કરે. તો તમારે શું કરવું છે, ચલો કહો, મને કહો, એવું હું એમને પૂછું, બરાબર? તો કે રમેશ હોય ને તો એના મમ્મી કંઈ કામ કરતા હોય ને તો એને મમ્મીમાં મમ્મીને કિચનમાં જઈને હેલ્પ કરે, પણ સુરેશ હોય ને તો એ તો આમ બેસી બેસીને ટીવી જોવે. તો શું કરવું જોઈએ? તો આવું મેં છે ને મારા બાળકોને આવા બે કેરેક્ટર, ઇમેજનરી કેરેક્ટર બે બનાવ્યા હતા અને I used to tell them story every day, કે પછી as and when it is needed, કોઈ એવું સિચ્યુએશન એવી આવી તો હું એમને સ્ટોરી કહું કે અચ્છા, આમણે આ રમેશ આવું ને સુરેશ આવું કરે. તો તો તમારે પણ જો કોઈ નાનું બાળક હોય કે એવું હોય તો તમે બી આવી કોઈ એક કાલ્પનિક વાર્તા, કાલ્પનિક કેરેક્ટર્સ ક્રિએટ કરી શકો અને એમને જે બી લેસન આપવું હોય ને, લેસન લર્ન કરાવવું હોય ને, તમે કરાવી શકો. છે ને મસ્ત આઈડિયા? તો જે રીતે બુકની અંદર લખ્યું હોય કે આ જે ટ્રેટ્સ હોય ને એ સુટેવ વાળું બાળક અને આ જે ટ્રેટ્સ હોય ને એ કુટેવ વાળું બાળક, એવી.
પેલી એનિમેટેડ બુક્સ આવે, રાઈટ? અને તમે કશું બી જોશો ને, સપોઝ આપણા પૌરાણિક કથામાં પણ કે રામ ભગવાન હોય તો એમનામાં all the good good traits હોય અને રાવણ હોય તો એ he doesn't have good traits. તો એ ગુડ અને બેડ વચ્ચેની જે બી સંઘર્ષ છે એમાંથી પછી ગુડ વિન્સ, રાઈટ? તો આપણે જ્યારે પણ આ ટેવની વાત કરીએ છીએ ને કે કોઈ પણ સુટેવ, કોઈને એવી એવી ટેવ પાડવાની કે અચ્છા, હવે છે ને હું તો છે ને કાલથી રોજે સિગરેટ પીશ, કે પછી કાલથી હું છે ને રોજે દસ વાગે, સવારે દસ વાગે ઉઠીશ, કે આવતીકાલથી હું તો છે ને બે વાગે ઊંઘીશ. તો એમાં એના માટે કઈ એફર્ટ્સ મૂકવાની જરૂર ના હોય. It is easily, એમાં એમાં તમારી જે ક્વોલિટી ઓફ લાઈફ છે ને, that is degrading, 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 degrading. હવે હેબિટની વાત શું છે કે જ્યારે ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રુવ થાય તો તમે જ્યારે પણ આવો એફર્ટ્સ મૂકો ને ત્યારે કેવું થાય ખબર છે તમને? સાયન્ટિફિકલી it is prove કે ડે થ્રી ઉપર, ડે ફાઈવ પર, ડે સેવન પર, ડે ટેન પર, ડે ફિફ્ટીન પર, આ જે પણ વસ્તુ છે ને તમને થાય અરે નહીં થતું, હવે છોડી દઉં. તો આ બધા જે ડેઝ છે ને એ પણ નક્કી છે. એટલા માટે એવું કહેવાય કે તમારે કોઈ પણ ટેવ જો સારી ટેવ પાડવી હોય ને તો at least twenty one days સુધી તમે કન્ટિન્યુ કરો. તો ઘણા લોકોનું ઘણા રિસર્ચમાં એવું પ્રૂવ કર્યું છે કે થર્ટી ડેઝ સુધી તમે કન્ટિન્યુઅસ કરો ને then it becomes your habit. તો કોઈક એવું કીધું છે કે ફોર્ટી ફાઈવ ડેઝ સુધી તમે કન્ટિન્યુઅસ કરો ને then it becomes your habit. તો કોઈ વળી એવું કહે છે કે સિક્સટી ડેઝ સુધી તમે કરો ને then it becomes your habit. અને કોઈ કહે છે નાઇન્ટી ડેઝ સુધી તમે consecutive every day, every day, every day એ કરો ને then it becomes part of your daily routine and it becomes habit. પછી તમે એકદમ એફર્ટલેસલી ઇઝીલી કરી શકો એ વસ્તુને, રાઈટ? તો હેબિટ વિશેની જે વાત કરીને એમાં એક યુએસના એક ડોક્ટર છે, એમણે, ડોક્ટર જો ડિસ્પેન્ઝા, એમનું નામ શું છે? ડોક્ટર જો ડિસ્પેન્ઝા. તો એમણે બહુ જ બધો રિસર્ચ કર્યો છે અને દેન હી ફાઉન્ડ કે ન્યુરલ પાથવેઝ આર ક્રિએટેડ. તમે કોઈ એક વસ્તુ સારી એક વસ્તુ તમે કરો ને then a neural pathway, neurons fire થાય અને એક પાથવે ક્રિએટ થાય, બરાબર છે? Again you are doing the same thing, next day again neurons are fired and neural pathway is created. Again neurons are fired and neural pathway is created. તો આવી રીતે હેબિટ ક્રિએશનમાં જો તમે રૂટીનમાં ડેલી રોજે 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 એ વસ્તુ કરો ને, then that neural pathway is permanently created. બરાબર છે? અને પછી તમે ઈચ્છો ને કે અરે આજે નથી, પણ તમને અંદર એવું થાય કે ના, જવું પડશે. અમારી ઓફિસમાં આઈ હેડ વન કોલીગ, તો એક એમણે, he was my co worker, તો એમણે છે ને રોજે એવું કે રોજે મોર્નિંગ વોકમાં જવાનું એટલે જવાનું જ. પછી જે દિવસે જવાનું એટલે વર્ષોથી he used to go for morning walk, અને જે દિવસે પછી મોર્નિંગ વોકમાં ના જાય ને, he is feeling so dull. આપણે પૂછીએ ને કે શું થયું, તમે કેમ આજે આમ મજા નથી કે શું છે, તબિયત નથી સારી? તો કે ના ના, તબિયત તો સારી છે, પણ આજે કે મોર્નિંગ વોકમાં નહીં નહીં ગયો ને હું, એટલે મને અંદરથી સારું નથી લાગતું. તો બીજા એક અમારા જ ફેમિલી મેમ્બર્સ છે, તો daily he spending two hours for his fitness, અને જે દિવસે એ મોર્નિંગમાં ના ગયો ને, સિક્સ થર્ટી ટુ ના three hours he spending, six thirty to nine thirty, right? અને જે દિવસે ના ગયા હોય ને, તો આપણે એમને કહીએ ને જમવા માટે કે બોલાય, ના ના, હા, આજે હું રમ્યો નથી કે આજે મેં આ નથી કર્યું ને, એટલે I can't have proper lunch or proper dinner. So he would skip the meal because is not comfortable from inside, કારણ કે જે ન્યુરલ પાથવેઝ ક્રિએટ થયા છે એના કારણે એમના જે ફિઝિયોલોજી છે ને, ફિઝિયોલોજી એની અંદર પણ ચેન્જ આવી જાય. તો એમને એમ લેથાર્જિક ને એવું ફીલ થાય કે when when they are not doing that activity which is their habit. તો હેબિટના થોડા બેનિફિટ આપણે જોઈએ કે when whenever you decide કે આ મારે હેબિટ ક્રિએશન કરવું છે, તો જે મેં તમને કીધું three third day, fifth day, seventh day, તમે યાદ કરજો. આ અમુક એ પણ રિસર્ચથી પ્રૂવ થયેલું છે કે આ જે દિવસો છે ને એની અંદર તમારી જે પેટર્ન કે હેબિટ બ્રેક થવાના જે બી પોસિબિલિટી છે ને એ મેક્સિમમ છે. તો હેબિટના બેનિફિટ્સ જોઈએ આપણે હવે. તો first benefit is you are more aware. જ્યારે તમે છે ને હેબિટ ક્રિએશન કરતા હોય, મેં શું કીધું કે જ્યારે કોઈકને એવું હોય કે મોઢા વજન ઉતારવું છે, બરાબર છે? તો વજન ઉતારવું હોય તમારે અને તમે એવું નક્કી કરો કે અહીંયા તો કઈ લોક તો મારી શકાતું નથી. સો વેનેવર you તમારે વજન ઉતારવું હોય ને તો you say some word, કશું પણ વર્ડ બોલી શકો તમે, you say any word.
બરાબર? રેલવે સ્ટેશન એવું સપોઝ, ચલો ને આપણે કઈ, we are not making it religious, તો તમે બોલો કે whenever I put anything in my mouth, I would say this word to the other person and the person should reply with the same word. તો તમે કીધું રેલવે સ્ટેશન, એ માણસે કીધું railway station, and then you will put something in your mouth. પછી તમે કંઈ ખાશો, બરાબર? તો જ્યારે આ જે વર્ડ છે એ એક્સચેન્જ થાય ને, at that point of time the person is aware, okay, હવે હું આ કંઈ ખાવા જઈ રહ્યો છું, so whether I am hungry or not, that person will decide. જો પછી શું થશે કે you when you are aware, તો તમે ભૂખ્યા હશો ને તો જ ખાશો, બાકી નહીં ખાઓ, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, because તમે you exchange this words, બરાબર, સેટ ઓફ વર્ડ્સ, એના કારણે તમે અવેર થઈ ગયા વધારે. એટલે તમે અનઅવેર, ઘણા માણસો ખબર છે ટીવી જોતા જોતા બહુ જ ખાતા હોય, કાં તો મોબાઈલ સ્ક્રોલ કરતા કરતા, એમને ખબર જ ના હોય કે એમણે ત્રણ રોટલી ખાધી કે ચાર રોટલી ખાધી કે પાંચ રોટલી ખાધી. They don't know that, કારણ કે અનઅવેર રહીને ખાતા હોય ખાવાનું. એટલે હેબિટ ક્રિએશનથી હેબિટ ફોર્મેશન એ તમે એ પ્રકારની કરો so that your awareness is increased. So that is first advantage, that your awareness is increased. Now the second advantage is કે જ્યારે બી તમે હેબિટ ક્રિએશન કરો ને, મેં તમને શું કીધું કે your quality of life will increase, કે તમે તમારી હેલ્થ હોય ને, હેલ્થ હેલ્થના તો બહુ જ બધા બેનિફિટ થઈ શકે, બરાબર? That is one aspect કે તમારી પર્સનલ લાઈફમાં હેબિટ ક્રિએશનથી શું તમને બેનિફિટ થાય. પર્સનલ લાઈફમાં તમારી હેલ્થ ઇમ્પ્રુવ થાય. લેટ્સ સે તમે એવી હેબિટ કરી કે every week Wednesday husband wife અમે લોકો will go out for dinner, બરાબર છે? તો તમારું જે બોન્ડિંગ છે, તમારી કમ્પેનિયનશીપ છે, તમારી ઇન્ટિમસી છે with each other will increase, right? તો તમને રિલેશનશીપમાં એડવાન્ટેજ થયો, બરાબર? કે પછી તમે એવી હેબિટ રાખો કે every month I am going to save this much amount of money and then accordingly હું હંમેશા આ એવરી વીક, એવરી મંથ હું આ કરીશ જ આટલું investment, right? So your wealth will increase. તો તમારી personal life will upgraded, and when your personal life is upgraded, તો શું થશે? Your quality of life will improve. This is one aspect. Now let's see the habit creation of professional. હું કોઈ ફેમસ રાઇટર છે બોલિવૂડના, એમનો હું ઇન્ટરવ્યુ સાંભળી રહી હતી, તો એમને એમણે કીધું કે મને બુક લખવી છે. તો એના બોસ જે હતા, he said કે તારી ઓફિસનો time is eleven o'clock, every day you come two hours early and you sit on the table. તારે નાઇન ટુ ઇલેવન ટેબલ પર બેસવાનું જ, ભલે તને કોઈ ક્રિએટિવ આઈડિયાઝ આવે કે ના આવે, અંદરથી શબ્દો નીકળે કે ના નીકળે, you have to write something. અને જો કશું જ ના નીકળે પણ તો ટેબલ પર આવીને તો બેસવાનું જ.
બરાબર? And then slowly and steadily he could realize કે within ninety days he was able to create beautiful content. તો આ તમારી પ્રોફેશનલ લાઈફમાં તમે કઈ રીતે હેલ્પફુલ થઈ શકે? કે પછી અમુક લોકોને એવી હેબિટ હોય કે એવરી ડે હું છે ને કોઈ એક નવો કોન્સેપ્ટ શીખીશ. Let's say somebody is a into Java coding, તો એવરી ડે હું કોઈ એક નવી વસ્તુ શીખીશ કે જે મને અત્યાર સુધી નથી ખબર, રાઈટ? તો કોઈ માણસને એવું હોય કે મને જે સર્ટિફિકેશન્સ એની પ્રોફેશનલ લાઈફમાં જરૂરી હોય ને એ સર્ટિફિકેશન્સ માટે પ્રિપરેશન કરવાની, તો every day one hour I will read for preparation of this certification. તો આવી રીતે તમારી જે પર્સનલ લાઈફ છે એ બેનિફિશિયલ થશે અને તમારી પ્રોફેશનલ લાઈફ બેનિફિશિયલ થશે અને જેના કારણે your overall quality of life will improve. તો આ બધા એડવાન્ટેજીસ છે ને હેબિટ ક્રિએશનના. So the second advantage is your quality of life is improved. Now the third advantage of having good habit is aligned life. Your life will be aligned. So again, I'll give you uh, some example. કે I happened to meet a person who was only twenty-five years old, uh, twenty-five, twenty-six years, no, young man, young chap, and very enthusiastic, very energetic. So I was just uh, talking to him અને મેં કીધું કે આટલું તમે સરસ બોડી બનાવ્યું છે, તમે આટલું સરસ પ્રોફેશનલ લાઈફમાં, he was masters in architecture, professional લાઈફમાં તમે આટલું સારું કરી રહ્યા છો તમારી કંપની માટે ને બધું, તો how is it possible? તો હી ટોલ્ડ મી કે આંટી, શરૂઆતથી આવું નહોતું. શરૂઆતમાં તો મારે બધું લેથાર્જિક, તો રાત આખો દિવસ એટલે મોબાઈલની અંદર હું બિઝી હોઉં ને પછી હું કંઈ પણ ગેમ રમતો હોઉં કે જસ્ટ રેન્ડમ સ્ક્રોલ કરતો હોઉં અને રાત્રે બે ત્રણ વાગે ઊંઘું ને સવારે ખાલી ઓફિસ જવાના ટાઈમે ઉઠું નાઇન ઓ ક્લોક કે ટેન ઓ ક્લોક ને એવું. That kind of life I was living. અને પછી કે કે મને હેલ્થના ને બધા એટલા બધા ઇશ્યુઝ થઈ ગયા, and then he realize the importance of circadian rhythm, બરાબર? તો સર્કાડિયન રિધમ એને ખબર પડી અને he started implementing that in his life. અને પછી એની અંદર આમ મિરેક્યુલસ એટલે રિયલ ટ્રાન્સફોર્મેશન જેને કહેવાય ને એવો ચેન્જ આવે એ માણસની અંદર. અને he was having very good physique. અને તમે કારણ કે રેગ્યુલર હેલ્થનું ધ્યાન રાખતા હોય અને તમે સર્કાડિયન રિધમ એટલે ટાઈમે ઊંઘી જવાનું અને ટાઈમે ઉઠવાનું ને એ બધું, તો જે સર્કાડિયન રિધમ is what કે સૂર્યની જે રિધમ છે ને એ સૂર્યની રિધમને ફોલો કરવાની.
કે સૂર્ય જે રીતે ઉપર ચડે ત્યારે તમે તમારું ડાયજેશન જે છે એ પીક પર હોય, એટલે that point of time you should have a good quality, good quantity of food અને હાઈ ફેટ અને કોન્ટેન્ટનું ફૂડ તમારે લેવાનું એન્ડ ગુડ એટલે હાઈએસ્ટ કેલરી તમે લેવાનું. અને જે રીતે સૂર્ય જે રીતે નમે અને સૂર્યાસ્ત થાય એ that point of time તમારે ધીરે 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 તમારો ઇન્ટેક અને જે કેલરી કાઉન્ટ છે એ રિડ્યુસ કરવાનું. તો I could I could see કે એ વ્યક્તિની અંદર આમ તરવરાટ તમને આમ લાગે ને કે યુથ કેવું હોવું જોઈએ, વોટ આઈડિયલ યુથ કેવું હોવું જોઈએ, તો તરવરાટ, હેલ્ધી બોડી, તાકાતવાળો માણસ, પચીસ છવ્વીસ વર્ષના ને તો કેટલું હેલ્થ સારી હોય, બરાબર? અને પછી આમ આમ આંખમાં આમ ચમક દેખાય ને એવું, very good quality skin, very good quality health. તમે જે તમારી જે સર્કેડિયન રિધમ સેટ થાય એટલે તમારી life is aligned. When life is aligned તો એના એટલા બધા benefits, and when your life is aligned તમારી બીજી બધા જ એરિયા, બધા જ aspects of your life will improve, બરાબર? તો ડોક્ટર જો ડિસ્પેન્ઝાએ જે આપણને શીખવાડ્યું છે ને કે ન્યુરલ પાથવેઝ થાય ક્રિએટ, એન્ડ then એ જે ક્રિએટ થઈ જાય then it becomes part of your being. So after ninety days તો જાણે આમ તમને કોઈ ઇન્જેક્ટ કર્યું હોય ને, તમારા ડીએનએ ની અંદર આવી ગયું હોય ને એવું થઈ જાય, બરાબર છે? અને બીજી એક વસ્તુ ઘણા લોકોનું મેં જોયું છે કે એ લોકોએ વિચાર કર્યો કે અચ્છા ઓકે ચલો આપણે હેબિટ ક્રિએશન કરીએ, સારી હેબિટ પાડીશું, બરાબર? એક દિવસ કરે, બે દિવસ કરે, ત્રીજા દિવસે તો it is scientifically proved કે લોકોનું નીચે જ જતું હોય, તો પણ કે ના ના ચલો શરૂ, આપણે થોડું છે ઇન્સ્પિરેશન, આપણે ફરી શરૂ કરીએ, તો ફરી કરે, fourth day, fifth day, sixth day, પછી સેવન્થ ડે તો ના ગયા, એઇથ ડે ના ગયા, forty eight hours, ninth day seventy two hours ના કર્યું. અને પછી શું કે કે હવે તો નહીં થાય, ચલો આપણાથી, it's okay, અને ગીવ અપ. એટલે પછી again you need to start. જ્યારે તમે ફરી પાછું એક વર્ષે, બે વર્ષે, ત્રણ વર્ષે રિયલાઇઝેશન થાય ને કે હવે મારે કરવું પડશે આ વસ્તુ, તો તમે છે ને કરવાનું તો ઘણા લોકોને એટલે જ માટે હોય, કરવાનું તો હંડ્રેડ પર્સન્ટ કરવાનું, નહીતર નહીં કરવાનું. So please don't do that. If you are getting more than seventy percent mark, then you should do it. બરાબર? એટલે દસ દિવસમાંથી સાત દિવસ થતું હોય ને તો પણ it is distinction. તો બાકીના ત્રણ દિવસ કેમ ના થયું? અરે, મારથી તો થતું નથી, અરે, પોતાની જાતને જ બ્લેમ કરવાની, દુઃખી થવાનું ને એવું. So please don't do that. Seventy percent mark, dance, બરાબર? And you please continue. So ten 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 ડેઝનું you can observe કે તમે કોઈ બી વસ્તુનું હેબિટ ક્રિએશન જ્યારે બી કરતા હોય ને ત્યારે, બરાબર? તો તમે આ જે વિડીયો આજનો જોયો એના ઉપરથી એટલીસ્ટ એક હેબિટ, ઘણા લોકોને એવું હોય કે જ્યાં સુધી નાય નહીં ત્યાં સુધી મોઢામાં કશું નહીં મૂકવાનું. તો અમુક લોકોને કેવું હોય કે રોજ સવારે સૂર્યને અર્ઘ્ય આપવાનું. હવે સૂર્યને તમારે અર્ઘ્ય આપવાનું હોય તો નાયા ધોયા વગર તો કોઈ આપી ના શકે, બરાબર? અને એ ઉગતા સૂર્યને આપવાનું, એટલે તમારે ગમે તે થાય તો બી તમારે વહેલા six six thirty seven o'clock ઉઠી જવાનું, જેના કારણે એવરીથિંગ will align, તમારો આખો દિવસ અલાઇન થઈ જશે. તો એક સિમ્પલ હેબિટ કે સૂર્યને પાણી ચડાવવાનું, એના કારણે આખો દિવસ અલાઇન થઈ જાય, અને દિવસ અલાઇન થાય તો આખું વીક અને પછી મંથ અને પછી everything, your life will be aligned, right? So awareness જે છે એ વધશે, quality of life and alignment, these are the three benefits. And I also explain the science behind this habit creation. Okay, so તમે આ વિડીયો જોયા પછી તમારી લાઈફમાં એક નાનામાં નાની હેબિટ પણ તમે નક્કી કરી શકો. તો હું તો છે ને હંમેશા બધાને જ કહું કે સવારે ઉઠો ને તમે, પછી શાંતિથી બેસી અને એક ગ્લાસ પાણી લઈ અને શાંત ચિત્તે એક એક ઘૂંટ ઘૂંટ પાણી પીજો, બરાબર છે? કેટલી મિનિટ લાગશે? બે મિનિટ, ત્રણ મિનિટ, ચાર મિનિટ, મેક્સિમમ પાંચ મિનિટ. ખાલી તમે જોજો, આ એક વસ્તુ કરવાથી છે ને કેટલો બધો ફરક પડશે તમારી લાઈફમાં. So please try this out, okay? અને when I create this kind of content, એ વસ્તુ મારા માટે પણ રિપીટેશન છે, રીઇટરેટ થાય, રીઇટરેટ થાય કે હું ક્યારેક કોઈક જગ્યાએ આમ તેમ જતું હોય ને તો મને ફરીથી it is a message for me as well. એવું નથી કે this is for you, તમારે માટે તો વિડીયો છે જ, પણ એની પહેલા it this is for me, the message is for me when I am telling this on social media.
Okay, so that's it for today, and if you want to join my morning miracle class, then you can send me a message on number nine eight nine eight six zero zero four zero four and I'll share you the link to join that class. Okay, that's it for today, and thank you so much for your time and focus, because time and focus are two precious gifts you can give to your loved ones. તો આજનો ટોપિક તો એટલો સિમ્પલ હતો ને, મને થયું કે આ તો આજનો વીડિયો તો three minutes, four minutes, five minutes થશે, but I kept on explaining, I kept on sharing so many things from my life, I kept on sharing so many stories, beautiful stories from my life as well as મારા જે બી એક્સપિરિયન્સીસ છે કે મેં ક્યાંય બી સાંભળ્યું હોય એમાંથી આટલી બધી story. And see, now the the video is a long form content, today's video. Okay, so મને પણ બહુ જ સારું લાગ્યું આજનો વીડિયો બનાવીને. તો તમને એવું ફીલ થયું? If you have felt like that, you please write down good. Okay, and if you really like this content, please hit the like button. Thank you so much and have a healthy and happy life. Bye bye, take care.